શહેરના આજવા રોડ ખાતે આવેલા તૈયબી હોલમાં અલવી બેંક એન્ડ અલવી સમાજ ટ્રસ્ટ દ્વારા ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અનેક લોકોએ આનો લાભ લીધો છે. અલવી જમાત ટ્રસ્ટ દ્વારા ફ્રી મેગા સર્વનિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં સ્પાઇનેટિક્સ હોસ્પિટલ દ્વારા વિશેષ ડોક્ટરની ટીમ હાજર રહી હતી. કેમ્પ દરમિયાન ડોક્ટર કિરણ જયસ્વાલ, ડોક્ટર જીતેન્દ્ર જયસ્વાલ, સબ્બીરભાઈ મોટરવાલા, અકબરભાઈ ચશમવાલા, તાલિબભાઈ દવાલવાલા તેમજ ઝાકીરભાઈ મરચાવાલાની ઉપસ્થિતિમાં દર્દીઓ અને નિઃશુલ્ક સારવાર તેમજ તપાસ સુવિધા આપવામાં આવી છે. આ કેમ્પનો લાભ લગભગ 300થી વધુ દર્દીઓ લીધો છે. વિવિધ રોગના નિદાન અને જરૂરી દવાઓ આપવામાં આવી છે. સમુદાય માટે આરોગ્યલક્ષી સેવા ખૂબ જ લાભદાયી સાબિત થઈ છે.
આજે અલવી બેંકના સાનિધ્યમાં એમના સહકારથી આપને તૈયબ હોલમાં સ્પાઇનેટિક્સ હોસ્પિટલ એન્ડ રિસર્ચ સેન્ટર, જે પીએફ ઓફિસ રોડ પર છે અકોટામાં, એમાંથી મલ્ટી સ્પેશિયાલિટી મેગા કેમ્પ, સર્વ રોગ નિદાન કેમ્પ, એનું આયોજન કરેલું છે કે જેમાં કન્સલ્ટન્ટની વાત કરીએ તો શરૂઆત કરીએ બાળકોના નિષ્ણાત, કે જે નિયોનેટલ એટલે કે નવજાત શિશુથી લઈને પીડિયાટ્રિક બાળકો, એમના દરેક રોગ માટેના નિષ્ણાત આપણી પાસે અવેલેબલ છે, ડૉક્ટર જીતેન્દ્ર જયસ્વાલ. પછી જોવા જઈએ તો ફિઝિશિયનની અંદર ડૉક્ટર અભિષેક કહાર છે કે જે પોતે ક્રિટિકલ કેર સ્પેશિયાલિસ્ટ પણ છે, આઈડીસીસીએમ કરેલું છે. આવા ફિઝિશિયન બરોડામાં બહુ ઓછા છે. રેગ્યુલર એમડી ફિઝિશિયન હોય, આ એમડી ફિઝિશિયન પછી આઈડીસીસીએમ ક્રિટિકલ કેર સ્પેશિયાલિસ્ટ, ક્રિટિકલ એટલે કે ઓલ્ડ એજ અને દરેક વસ્તુઓ, એટલે કે એને રિલેટેડ, આઈસીયુને રિલેટેડ, ઓલ્ડ એજને રિલેટેડ, કોઈ પણ ડાયાબિટીસ વધી ગયું હોય, સુગર વધી ગયું હોય, આ હાઇપરટેન્શનના કારણે જે કંઈ બીમારીઓ વધતી હોય એનું પ્રિવેન્શન કઈ રીતના કરી શકાય એનું માર્ગદર્શન આપે. એમની સાથે કૃષ્ણા, ડૉક્ટર કૃષ્ણા, એ પણ ગાયનેકોલોજીસ્ટ છે, સ્ત્રીરોગ નિષ્ણાત, કે જે દરેક પ્રકારના સ્ત્રી રોગના માટે થઈને, એના સ્ત્રીના સર્વ રોગ માટે થઈને she is here. પછી ડૉક્ટર નચિકેત પરીખ સાહેબ છે, is orthopedic joint replacement and arthroscopic surgeon, જે સ્પોર્ટ્સ ઇન્જરી, ખાસ કરીને લિગામેન્ટ ઇન્જરી આજકાલ બહુ વધી જાય છે. સાંધા બદલવાનું ઇઝી છે પણ સાંધાને બચાવવાનું થોડુંક ડિફિકલ્ટ હોય, એના એ નિષ્ણાત છે ડૉક્ટર નચિકેત પરીખ. હું doctor Kiran Jaiswal, endoscopic spine surgeon, કે જે ચીરફાડ કર્યા વગર ગાદીની સારવાર, જેને ગાદી ખસી ગઈ હોય, નસ પર દબાણ આપે, એને કાપીને કાઢવી પડતી હતી પહેલાં. હવે એવી કોઈ કાપાકૂપી કરવાની જરૂર નથી. માત્ર 7 મિલીમીટરના ચેકાથી, નખ વાગે એ રીતનાથી સીધું ગાદીનું દબાણ નસ પરથી દૂર કરવામાં આવે, બીજા કલાકે હરી ફરી શકાય, સંપૂર્ણ સભાન અવસ્થામાં આ પ્રોસિજર થાય. એટલે આ પ્રકારની સારવાર માટે થઈને અમે આ દર્દીઓને એનો લાભ આપવા માટે સ્પાઇનેટિક્સ હોસ્પિટલ એન્ડ રિસર્ચ સેન્ટર, જે સાર્કના નામથી અત્યારે ફેમસ છે, સાર્ક મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ, અમારા દરેક ડૉક્ટર પ્લસ અમારા અલવી કોઓપરેટિવ બેંક.
આજ રોજ અલવી કોઓપરેટિવ બેંક લિમિટેડ અને અલવી જમાત ટ્રસ્ટ દ્વારા ફ્રી મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
આ કેમ્પનું આયોજન સ્પાઇનેટિક્સ હોસ્પિટલના સહયોગથી કરવામાં આવ્યું હતું, જેમાં બેંકના વ્યવસ્થાપક મંડળના સભ્યો અને ટ્રસ્ટના ટ્રસ્ટીઓ હાજર રહ્યા હતા. આ કેમ્પનો તમામ બેંકના સભાસદો, ખાતેદારો અને દરેક સમાજના લોકોએ લાભ મેળવેલ હતો. ઘણા બધા રોગોના નિદાન માટે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આવનારા સમયમાં પણ અલવી જમાત ટ્રસ્ટ અને અલવી કોઓપરેટિવ બેંક લિમિટેડ દ્વારા સદર સામાજિક પ્રવૃત્તિ કરવાનું ચાલુ રહેશે, જેથી તમામ મેમ્બરોને સદર કેમ્પનો લાભ લેવા વિનંતી છે. અને આવનારા વર્ષોમાં બ્લડ કેમ્પનું પણ આયોજન કરવામાં આવશે, જેથી દરેક સમાજના લોકોને આ બધી સેવાનો લાભ મેળવી શકે.
આપનો પરિચય?
હું જનરલ મેનેજર છું, અલવી કોઓપરેટિવ બેંક લિમિટેડ, કિલૈયા, સુરતી.